વંદાનો ત્રાસ વધી રહ્યો છે. ઉંદર બાદ હવે વંદાનો ત્રાસ વધ્યો છે. દર્દીના સંબંધીએ વિડીયો બનાવી વાયરલ કર્યો છે. વંદાથી દર્દી અને તેના સગાઓ પરેશાન છે. મહિલા દર્દીઓ અને બાળકો પરેશાન થઈ રહ્યા છે. ભૂગર્ભ ગટરમાંથી વંદા આવતા હોવાની વાત સામે આવી છે. વંદાઓને દૂર કરવા માટે દવાનો છંટકાવ કરવો જરૂરી છે. સૌરાષ્ટ્રભરમાંથી પ્રસૂતિ માટે મહિલાઓ અહીં આવે છે.
રાજકોટ સિવિલ હોસ્પિટલની ફરી એક વખત બેદરકારી છે તે સામે આવી છે. જનાના વોર્ડ કે જ્યાં વંદા મળવાની ઘટના છે તે સામે આવી છે. સિવિલ હોસ્પિટલના જે જનાના વોર્ડની અંદર જે અગાઉ જે રીતના સિવિલ હોસ્પિટલમાં ઉંદરોનો ત્રાસ સામે આવ્યો હતો, હવે જે જગ્યાએ દર્દીઓ સારવાર લેતા હોય છે ત્યાં વંદાનો ત્રાસ છે તે સામે આવ્યો છે. ખાસ કરીને આ સિવિલ હોસ્પિટલની બેદરકારીને લઈ અને હજુ પણ તંત્રના જે અધિકારીઓ છે તે હરકતની અંદર આવ્યા નથી. મારી સાથે દર્દીઓના સગા છે, તેમની સાથે વાત કરીશું. શું ઘટના બની હતી ભાઈ ને વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે?
હા, વિડીયો દરેક મોબાઈલોમાં વાયરલ થઈ રહ્યો છે, જોવા મળે છે. અને રાજકોટની હાર્ટ સમી આ પ્રસૂતિ હોસ્પિટલ મોટી છે ગવર્મેન્ટની, તો અહીંયા નાના માણસો જ લગભગ આવતા હોય છે અને સ્વચ્છતાની અગવડતાને કારણે જે કાંઈ મુશ્કેલીઓ પ્રસૂતા બહેનોને પણ પડે છે, એમના નાના બાળકોને પણ પડે છે. તો પ્રશાસનને તેમજ અહીંના જે પદાધિકારીઓ છે એમને મારી પણ નમ્ર વિનંતી છે કે બને એટલી વહેલામાં વહેલી તકે આ અગવડતા દૂર કરી અને બહેનોની મુશ્કેલી થોડીક સમજે અને હોસ્પિટલની જે સદુપયોગ ગ્રાન્ટ આવે છે એમનો કરી અને વ્યવસ્થા ખાતર જે મુશ્કેલી ઊભી થઈ રહી છે એને દૂર કરવા મારી માંગણી થઈ રહી.
વોર્ડની અંદર વંદાઓ જોવા મળ્યા છે, કઈ કઈ જગ્યાએથી વંદાઓ આવે છે કઈ જાણવા મળ્યું છે?
હા, ખાસ કરીને બાથરૂમની જે ટોયલેટની જે જગ્યાઓ છે ત્યાં વંદાઓ વધારે જોવા મળે છે. તો યોગ્ય રીતે દવાનો છંટકાવ થતો હોય તો મારું માનવું છે કે એ પણ દૂર થઈ શકે એમ.
દર્દીઓના ખાટલા સુધી આવી જાય છે?
હા, દર્દીઓના ખાટલા સુધી રાતના સમયે આવે છે.
ચોક્કસથી દર્દી અને દર્દીના સગાઓ જે અહીં આવતા હોય છે તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે વંદાઓનો ત્રાસ છે તે ખૂબ જ મોટા પ્રમાણમાં અહીં જોવા મળી રહ્યો છે. રાજકોટની સિવિલ હોસ્પિટલની અંદર આવેલી જે જનાના વિભાગ છે કે જ્યાં ગૃહિણીઓ હોય છે, સાથે જ મહિલાઓ હોય છે, તે ગર્ભવતી મહિલાઓની અહીં પ્રસૂતા છે તે કરવામાં આવતી હોય છે. ખાસ કરીને અહીં જે સારવાર માટે જે લોકો આવતા હોય છે, વોર્ડની અંદર જે સારવાર જેને લેવામાં આવતી હોય છે તે જગ્યાએ વંદાઓનો ત્રાસ છે તે ખૂબ જ મોટા પ્રમાણમાં હોવાનું સામે આવી રહ્યું છે. જે દર્દીઓના સગા છે તે સ્પષ્ટ કહી રહ્યા છે કે અહીં જે ડ્રેનેજ હોય છે, ડ્રેનેજમાંથી આ વંદાઓ છે તે ઉભરાય અને વોર્ડની અંદર આવતા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. ખૂબ જ જે દર્દીઓ અને દર્દીઓના સગાઓ અહીં જે સારવાર લેવા માટે આવતા હોય છે તેમને ખૂબ જ મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર ઉંદરોનો ત્રાસ છે તે વોર્ડની અંદર સામે આવ્યો હતો અને ત્યાર પછી તંત્ર છે તે હરકતમાં આવ્યું હતું અને ઉંદરો પકડવા પાંજરા છે તે મૂક્યા હતા. ફરી એક વખત હવે વંદાનો ત્રાસ છે તે સામે આવ્યો છે અને તેને લઈ અને અધિકારીઓ દ્વારા હવે કઈ રીતના પગલાં લેવામાં આવે છે તે જોવું સૌથી મહત્વનું રહેશે. પરંતુ ડ્રેનેજ ગટરમાંથી આ વંદાઓ જે દર્દીઓના ખાટલા છે ત્યાં સુધી આવી જાય છે. અને હવે અધિકારીઓ અને સિવિલ હોસ્પિટલ તંત્ર છે કે તેમના દ્વારા આ વંદાઓનો નાશ કઈ રીતના કરવામાં આવે છે તે જોવું સૌથી મહત્વનું રહેશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.
તો સમાચારોમાં હાલ બસ આટલું. બધું સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો ઝી.